સુરતની પુણા વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં વિદ્યાર્થીના યૌન શોષણનો મુદ્દો સામે આવ્યો હતો. શાળાના આચાર્યની નિશાંત વ્યાસ દ્વારા વિદ્યાર્થીઓનું યૌન શોષણ કરવામાં આવતો હોવાનો આ ખુલાસો થયો હતો. ત્યારબાદ વારંવાર રજૂઆત કર્યા બાદ આખરે પુણા પોલીસ સ્ટેશનમાં આચાર્ય વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક ત્રણસોના આચાર્ય નિશાંત વ્યાસ દ્વારા પોતાની કેબિનમાં જ બાળકોને નિવસ્ત્ર કરી દીધા હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ પહેલાં પણ અન્ય સ્કૂલમાં જ્યાં તેઓ ફરજ બજાવતા હતા, ત્યાં પણ વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારનું તેને કૃત્ય કરતા હોવાની ચર્ચા હતી. પુણાની શાળામાં આચાર્ય દ્વારા કરવામાં આવેલા કૃત્યને કારણે સમગ્ર શિક્ષણ જગતમાં ફિટકાર વરસી રહ્યો છે. શિક્ષણ સમિતિ દ્વારા પણ આચાર્યને જાણે છાવરવાનો પ્રયાસ કરાવો હોય તેવા આક્ષેપો થયા છે. તો પુણા પોલીસ સ્ટેશનમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તેમજ અધિકારીઓ પણ પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક ટીમ દ્વારા પ્રકરણમાં તપાસ કરવામાં આવી રહી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષે એમનું કહેવું હતું કે જો આચાર્ય દોષિત હશે તો તેની સામે પગલાં લેવાશે. આચાર્યની સામે એફઆઈઆર દાખલ થતાં આ સમયે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધિકારીઓ પણ પુણા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, ત્યારે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર આ મામલે ફરિયાદ બન્યા હતા. વધુમાં પુણામાં રહેતા ચૌદ વર્ષના વિદ્યાર્થી જેને પ્રિન્સિપાલે નગ્ન કર્યો હતો તેની પૂછપરછ કરાઈ રહી છે, જેમાં વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે વિડીયો ત્રણથી ચાર વર્ષ જૂનો છે. તે વખતે પ્રિન્સિપાલ નિશાંતના કહેવાથી છથી સાત વિદ્યાર્થીઓએ મોબાઈલમાં વિડીયો બનાવ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.